સયાજી નગર ગૃહ ખાતે એક શામ ફોજીયો કે નામ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. 26મી જાન્યુઆરીને ગણતંત્રની પૂર્વ સંધ્યાએ સયાજી નગર ગૃહ ખાતે ન્યૂટેક ગ્રુપ ઓફ કંપનીના સહયોગથી ડોક્ટર અંજુ બડોલા, પ્રોફેસર નીરજ બડોલા, પ્રશાંત વૈદ્ય દ્વારા એક શામ શહીદો કે નામ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગાયક કલાકારો એ વિવિધ ગીતોની પ્રસ્તુતિ કરી હતી. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે પદ્મશ્રી ફર્સ્ટ લેડી માઉન્ટેનિયર ચંદ્રપ્રભા અટવાલ તથા શહેર કોંગ્રેસના અધ્યક્ષ ઋત્વિજ જોશી ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
आ तेरी मैं मांग संवारूं, तू दुल्हन बन जा।
मांग से जो दुल्हन का रिश्ता मैं ना भूलूंगी।
अपने खून पे ये इल्जाम आए, माना कहेंगे मेरे बेटे, वक्त बड़ा तो थाम आए, देखो।
में दाग छुपा लागा चुनरी पे दाग कोरे बदन सी कोरी चुनरिया हो गई मैली मोरी चुनरिया, कोरे बदन सी कोरी चुनरिया।
અને એક કાર્યક્રમ દર વર્ષે છેલ્લા 5 વર્ષથી એક શામ ફોજીયો કે નામનું આયોજન કરે છે, ચેરિટી કરે છે, સેવાભાવી છે અને એમની સાથે બધા એમનું આખું પરિવાર અને જે એમનું મિત્ર વર્તુળ છે, બધા ભેગા થઈને બહુ સારા કાર્યક્રમનું અહીંયા આયોજન કર્યું છે અને એક સારો મેસેજ આપવા માગે છે. દેશભક્તિના ગીતોની સાથે સાથે બીજા પણ ગીતો હોય છે અને આવા સેવાભાવી લોકો આવા કાર્યો કરતા હોય છે, જેના કારણે જ આવા અલગ અલગ સામાજિક કાર્યક્રમો બધા થતા હોય છે. ત્યારે એમને, એમની આખી ટીમને પણ અભિનંદન આપું છું. અને જ્યારે આપણે દેશને આઝાદ થયે 76 વર્ષ પૂરા થયા હોય, તો જે દેશ માટે જેમણે બલિદાન આપ્યું, ત્યાગ આપ્યો, જેને શહીદી વહોરી, એ લોકોને યાદ કરીને જ્યારે કાર્યક્રમ કરવામાં આવે એ ખરેખર આપણા માટે પણ એક ગર્વની વાત છે. અને ફરી વખત એમની આખી ટીમને હું અભિનંદન આપું.
मैं बस यही कहना चाहूँगी कि because मेरे पति जो थे वो एयरफोर्स में थे और हम लोग जो हैं जवानों की जो वाइफ होती हैं उनके बच्चों को कुछ ना कुछ चैरिटी करके कुछ प्रोडक्शन या बुक्स वगैरह देते हैं। लेकिन मैं ऐसा मानती हूँ कि फ़ौजी की बीवी कभी विधवा नहीं होती, क्योंकि वो अपने हस्बैंड के साथ, जवान के साथ कंधे से कंधा मिला के सेक्रीफाइस करती है। तो मेरे हस्बैंड भी एयरफोर्स में थे, अभी वो रहे नहीं, 2022 में शांत हुए। तो वो ये स्टार्ट करके गए कि कुछ ना कुछ मोटिवेशन करना चाहिए हमें जवानों के लिए।
कितने सालों से ये कार्यक्रम
5 ईयर से, 5 साल से, 5 साल से।